નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર અત્યારના સૌથી મોટા સમાચાર વિશેની વાત કરવાની છે. જે આ મિત્રો વાત કરીએ તો લોકરક્ષક કોન્સ્ટેબલ, મતલબ કે એલઆરડીવાળા જે જે ઉમેદવાર મિત્રો છે જેમનું ફિઝિકલ પૂર્ણ થઈ ગયેલું છે, તો જે જે ઉમેદવાર મિત્રો શારીરિક કસોટીની અંદર પાસ થયેલા છે તેવા ઉમેદવાર મિત્રોની યાદી ભરતી બોર્ડ દ્વારા અત્યારે જાહેર કરી દેવામાં આવેલી છે. કઈ રીતે ડાઉનલોડ કરવી, કઈ રીતે ચેક કરવી, કેટલા ઉમેદવાર મિત્રો પાસ થયા, આ તમામે તમામ વિગત જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ માહિતી જોઈએ તો માહિતી 12 માર્ચ 6:12 ભરતી બોર્ડની જે ઓફિશિયલી પેજ છે ટ્વિટરની અંદર ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડના નામથી, તેમને દ્વારા આ માહિતી આપવામાં આવેલી છે કે લોકરક્ષક સંવર્ગની શારીરિક કસોટીની અંદર પાસ થયેલા ઉમેદવારોની યાદી છે તે ભરતી બોર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમની અંદર ડિક્લેર કરી દેવામાં આવેલી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે લોકરક્ષક ભરતી બોર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે LRD Gujarat, ગૂગલ ક્રોમની અંદર તમે સર્ચ કરો એટલે તમને આ ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ મળી જશે. તેમની અંદર આ માહિતી આપેલી છે. 12/3/2025 લોકરક્ષક કેડર સંવર્ગ શારીરિક કસોટીનું પરિણામ જાહેર કરવા બાબત. એમાં સૌથી પહેલો મહત્ત્વનો મુદ્દો છે કે તારીખ 8/1/2025થી ગુજરાત રાજ્યના 15 જેટલા ગ્રાઉન્ડ ઉપર શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવેલું હતું અને શારીરિક કસોટીની અંદર જે પૂર્ણ થઈ ગયેલી છે તો લોકરક્ષક કેડર સંવર્ગમાં શારીરિક કસોટીમાં જે જે ઉમેદવાર મિત્રો પાસ થયેલા છે તેવા તમામે તમામ ઉમેદવાર મિત્રોની વિગત જોવા માટે અહીં ક્લિક કરો. જી હા મિત્રો, અહીં ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરીને તમે આખી પીડીએફ છે, લગભગ 5200 કરતાં પણ વધારે પેજની પીડીએફ ડિક્લેર કરવામાં આવેલી છે. તો તે પીડીએફ તમે અહીં ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો. ભરતી બોર્ડની ઓફિશિયલી વેબસાઇટની અંદરથી જ તમને આ પીડીએફ મળી જશે. ત્યારબાદ આગળ જણાવે છે કે પાસ થયેલા ઉમેદવારોની યાદીની અંદર રોલ નંબર મુજબ મૂકવામાં આવેલી છે. જે યાદી ડિક્લેર કરવામાં આવેલી છે તે ઉમેદવારોના રોલ નંબર પ્રમાણેની યાદી છે તે ડિક્લેર કરવામાં આવેલી છે. ત્યારબાદ મહત્વનો ત્રીજો મુદ્દો જણાવે છે કે શારીરિક કસોટી અંગે દોડ, એટલે કે શારીરિક કસોટીમાં માપ કસોટીની મળેલી અરજીઓ પૈકી દોડ કસોટીમાં જે રેપિડ ટેગ, જે તેમનો લેબ ડેટા છે, સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ સાથેની ચકાસણી કરવામાં આવેલી છે અને શારીરિક કસોટીની માપમાં ઊંચાઈના ફોટોગ્રાફ સાથેની ચકાસણી કરવામાં આવેલી છે. ચકાસણીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ લોકરક્ષક કેડરની શારીરિક કસોટીનું પરિણામ જાહેર કરવામાં આવેલું છે. કઈ રીતે પરિણામ જાહેર થયું? તો કે જે રેપિડ લેબ ડેટા છે, સીસીટીવી કેમેરા છે, શારીરિક કસોટીનું માપ છે, તેમના ફોટોગ્રાફ, આ બધી ચકાસણી કર્યા બાદ શારીરિક કસોટીનું પરિણામ જાહેર કરવામાં આવેલું છે. ત્યારબાદ મહત્વનો ચોથો મુદ્દો જણાવે છે કે શારીરિક કસોટી, મતલબ કે ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ પણ ઉમેદવાર ગેરલાયક હોવા છતાં તેમને યાંત્રિક, ક્લેરિકલ કે બીજી કોઈ પણ ભૂલના લીધે જો લાયક ગણવામાં આવેલ હશે કે પસંદ કરવામાં આવેલો હશે તો કોઈ પણ તબક્કે તે રદ થવાના પાત્ર રહેશે, જે બંધન કરતા તમામ ઉમેદવાર મિત્રો રહેશે. ત્યારબાદ આગળ જણાવે છે કે સરકારશ્રી અથવા તો નામદાર સુપ્રીમ કોર્ટ અથવા તો નામદાર હાઈકોર્ટ તરફથી વખતો વખત જે ચુકાદો અથવા તો જે નિર્ણય આવશે તેમાં પણ તમામે તમામ ઉમેદવાર મિત્રો બંધન કરતા રહેશે. જો કોઈ ઉમેદવારને શારીરિક કસોટીની પરિણામની વિગતો અંગે કોઈ વાંધો હોય અથવા તો કોઈ રજૂઆત કરવી હોય તો અરજી સાથે તેમને કોલ લેટરની એક નકલ સામેલ કરવાની રહેશે. પુરાવા સાથે ગુજરાત ભરતી બોર્ડની કચેરી જ્યાં ગાંધીનગર ખાતે છે ત્યાં તમારે રૂબરૂ અથવા તો રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટના મારફતે કુરિયર તારીખ 17/3/2025ના સાંજના 5:30 વાગ્યા સુધીમાં તમારે મોકલવાની રહેશે. ત્યારબાદ જો કોઈ તમે અરજી કરશો તો તેમને ધ્યાનમાં લેવામાં નહીં આવે, જેની તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. જે આ મિત્રો, જે શારીરિક કસોટીનું પરિણામ ડિક્લેર થયેલું છે તે પરિણામની અંદર તમને કોઈ વાંધો લાગતો હોય તો શારીરિક કસોટીની અંદર તમે વાંધો કે અથવા તો વાંધા અરજી અથવા તો રજૂઆત કરી શકો છો. તો રજૂઆત કરવાની પણ 2થી 3 રીત અહીંયા આપેલી છે. તમે રૂબરૂ ગાંધીનગર ખાતે જઈને અરજી કરી શકો છો અથવા તો રજિસ્ટર સ્પીડ પોસ્ટ મારફતે કરી શકો છો, રજિસ્ટર ઓપીડી માટે અથવા તો કુરિયરથી પણ તારીખ 17/3/2025 સુધીમાં તમે કરી શકો છો. તેમની તારીખ પણ અહીંયા દર્શાવેલી છે. જ્યાં મિત્રો, લોકરક્ષક કેડરની શારીરિક કસોટીની અંદર પાસ થયેલા તમામે તમામ ઉમેદવાર મિત્રોનું લિસ્ટ છે તે પીડીએફ રૂપે ડિક્લેર કરી દેવામાં આવેલું છે. વિડીયોની અંદર વિગતવાર જોયું. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.